નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી સિરીઝ બે વિષય અર્થશાસ્ત્રમાં હું પ્રતિક પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના લેક્ચરમાં એટલે કે અગાઉની સિરીઝમાં આપણે અર્થશાસ્ત્રના પેપર માળખાની અને મહત્ત્વના મુદ્દાની આપણે ચર્ચા કરી હતી. હવે આજના આ સિરીઝમાં અથવા લેક્ચરમાં આપણે જે લોંગ ક્વેશ્ચન છે એ મહત્ત્વના લોંગ ક્વેશ્ચનની હું તમને યાદી આપી દઉં, એટલે જેથી કરીને તમે લોંગ ક્વેશ્ચન એટલા જ લોંગ ક્વેશ્ચન તૈયાર કરશો એટલે તમે પાંચ લોંગ ક્વેશ્ચન આસાનીથી લખી શકશો. તો એના માટે બોર્ડ ઉપર જે પ્રશ્નોના જવાબ હું લખું એ પ્રશ્નોના જવાબ તમે તમારી નોટમાં કે ચોપડામાં લખી દેજો, એટલે જેથી કરીને જ્યારે તમે લોંગ ક્વેશ્ચન તૈયાર કરવા બેસો ત્યારે એટલા જ લોંગ ક્વેશ્ચન તમારે તૈયાર કરવાના છે અને એ જ લોંગ ક્વેશ્ચનમાંથી આપણા પાંચ લોંગ ક્વેશ્ચન પરીક્ષામાં શું થવાના છે, પૂછાવાના છે. તો અગાઉનો વિડીયો જે વિદ્યાર્થીઓએ જોયો હશે એ વિદ્યાર્થીઓને ખબર છે કે એક લોંગ ક્વેશ્ચન આપણો ત્રીજા પ્રકરણમાંથી આવતો હોય છે. એટલે પ્રકરણ ત્રણની અંદર તમારા જે ત્રણ લોંગ ક્વેશ્ચન છે એ ત્રણ લોંગ ક્વેશ્ચનમાંથી આપણે એક લોંગ ક્વેશ્ચન પરીક્ષામાં શું થતો હોય છે, પૂછાતો હોય છે. તો એમાં પહેલો લોંગ ક્વેશ્ચન આપણો છે, દરેકને ખબર હશે તેમ છતાં ફરીથી એકવાર, કે સાટા પ્રથાનો અર્થ આપી તેની મર્યાદા સમજાવો.
આ લોંગ ક્વેશ્ચન તમે પેપરો જોશો બોર્ડના તો તમને ખબર પડશે કે અવારનવાર પૂછાયેલો આ પ્રશ્ન છે. એટલે જ્યારે બી તમે વાંચવાની શરૂઆત કરો કે રિવિઝન કરવાની શરૂઆત કરો, અથવા જે વિદ્યાર્થીઓએ અત્યાર સુધી વાંચ્યું નથી એવા વિદ્યાર્થીઓ શરૂઆત કરે વાંચવાની, ત્યારે પહેલો આ પ્રશ્ન તમારે ખાસ તૈયાર કરી દેવાનો કે સાટા પ્રથાનો અર્થ આપી તેની મર્યાદા સમજાવો. હવે એ પ્રશ્ન કઈ રીતે લખવો એ આપણે આગળના લેક્ચરમાં, આગળના વિડીયોમાં તમને સમજાયું છે, એટલે એ વિડીયો જોઈ લેવો, એટલે જેથી કરીને આપણને ખબર પડી જાય કે લોંગ ક્વેશ્ચનનો જવાબ કઈ રીતે લખવાનો છે. ત્યાર પછી એ જ પ્રકરણનો આપણો બીજો પ્રશ્ન આવશે તે નાણાંનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. આ બીજો પ્રશ્ન છે આપણો પ્રકરણ નંબર ત્રણનો જ. ફરીથી એકવાર, સાટા પ્રથાનો અર્થ મર્યાદા, નાણાંનો અર્થ અને તેના કાર્યો. અને ત્રીજો પ્રશ્ન છે આ પ્રકરણનો, ફુગાવાનો અર્થ આપી અર્થ આપી તેના કારણો. આ ત્રણ પ્રશ્નો તમે કરશો એટલે એક લોંગ ક્વેશ્ચન તમારો બોર્ડની પરીક્ષામાં પૂછાશે, ખાસ યાદ રાખો. તો એક પ્રશ્ન સાટા પ્રથાની મર્યાદા, નાણાંના કાર્યો અને ફુગાવા માટેના કારણો. તમે અત્યાર સુધીના બોર્ડના પેપરો જોશો કે કોઈ પેપર સોલ્યુશન તમે જોશો તો તમને ખબર પડશે કે વિભાગ ઈમાં મોર ધેન જે પહેલો પ્રશ્ન પૂછાયો હશે પેપરમાં એ આ ત્રણમાંથી એક હશે. આ ખાસ નોટ કરી લેજો, બરાબર? એટલે જેથી કરીને આપણને વાંચવામાં સરળતા રહે. તો આ વાત કરી આપણે પ્રકરણ નંબર ત્રણની. હવે ત્યાર પછી વિદ્યાર્થીઓને ખબર છે કે બીજો લોંગ ક્વેશ્ચન આપણો આવે છે પ્રકરણ નંબર પાંચમાંથી. પ્રકરણ નંબર પાંચ એટલે આપણને બધાને ખબર છે ગરીબી, જે મોટાભાગના વિદ્યાર્થીઓને થોડુંક અઘરું પડતું હોય છે પ્રકરણ, પણ એ પ્રકરણમાંથી આપણે લોંગ ક્વેશ્ચન તૈયાર કરવો પડશે. હવે એ પ્રકરણમાંથી કયા કયા લોંગ ક્વેશ્ચન તમારે તૈયાર કરવાના છે એની યાદી હું બોર્ડ ઉપર લખું છું, તમે તમારા ચોપડામાં કે પેજમાં કે નોટમાં લખી દેજો. એમાં એક પ્રશ્ન તમારે કરવાનો આવશે જે વધારે પડતો મહત્વનો છે, ગરીબીના નિદર્શકો.
ફરીથી યાદ રાખો, ગરીબીના નિદર્શકો ખાસ તૈયાર કરવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણો પ્રકરણ પાંચમાં કહી શકાય. ત્યાર પછી એમાં બીજો પ્રશ્ન તમારે કરવાનો છે ગરીબીનું સ્વરૂપ. હવે ગરીબીનું સ્વરૂપ છે એ લોંગ ક્વેશ્ચનમાં પૂછાતું હોય છે અને વિભાગ ડીમાં પણ પૂછાતો હોય છે પ્રશ્ન. એટલે બંને રીતે આ પ્રશ્ન આપણો ફાયદાકારક છે. તો ગરીબીના સ્વરૂપમાં આપણે બે પ્રકારો શીખવાના છે, એક સાપેક્ષ ગરીબી અને એક નિરપેક્ષ ગરીબી. લોંગ ક્વેશ્ચનમાં પૂછાય ત્યારે બંને મુદ્દા સાથે લખવાના રહેશે અને ત્રણ માર્કમાં પૂછાય ત્યારે બે મુદ્દામાંથી કોઈ એક મુદ્દો પૂછ્યો હશે અને એનો આપણે જવાબ લખવાનો છે. એટલે બીજો પ્રશ્ન આ ચેપ્ટરમાંથી તમારે ગરીબીનું સ્વરૂપ, ગરીબીનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો, એવો પ્રશ્ન આપણો લોંગ ક્વેશ્ચનમાં પૂછાતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો ત્રીજો પ્રશ્ન આપણો આવતો હોય છે ગરીબીનો અર્થ આપી ગરીબી માટેના કારણો. બહુ મોટો પ્રશ્નનો જવાબ છે. એકાદ વખત આખો પ્રશ્ન પૂછેલો છે બોર્ડની પરીક્ષામાં કે ગરીબી માટેના કારણો શું કરો સમજાવો. પણ ત્યાર પછી બોર્ડની પરીક્ષામાં જે પ્રશ્ન પૂછ્યો છે એને ટૂંકમાં કરી દીધો છે કે ગરીબીના આર્થિક કારણો સમજાવો, ગરીબીના સામાજિક કારણો સમજાવો, ગરીબીના ઐતિહાસિક કારણો સમજાવો, એવી રીતે ટૂંકમાં લોંગ ક્વેશ્ચન કરી દીધો છે. પણ પહેલા વર્ષે બે હજાર અઢારનું તમે પેપર જુઓ તો તમને એવું જોવા મળશે કે ગરીબી માટેના કારણો સમજાવો એવો આખો લોંગ ક્વેશ્ચન પૂછેલો છે. તે વખતે તમારે બધા જ મુદ્દા લખવાના રહેશે. અને ચોથો લોંગ ક્વેશ્ચન એમાં આવે છે ગરીબી ઘટાડવા માટેના ઉપાયો. બરાબર? તો આ વાત થઈ પ્રકરણ નંબર પાંચની. એટલે પ્રકરણ ત્રણમાં ત્રણ પ્રશ્નો અને પ્રકરણ પાંચમાં ચાર પ્રશ્નો, એટલે ટોટલ તમે આ સાત પ્રશ્નો તૈયાર કરી દો એટલે દસ ગુણના લોંગ ક્વેશ્ચન તમે આસાનીથી લખી શકો છો. હવે ત્રીજો લોંગ ક્વેશ્ચન તમારો આવે છે પ્રકરણ નંબર સાતમાંથી, વસ્તીમાંથી. હવે આપણને પ્રશ્ન થાય કે વસ્તીમાં આપણે કેટલા પ્રશ્નો કરવાના છે? તો વસ્તીના પ્રકરણમાં ફક્ત અને ફક્ત આપણે ત્રણ જ પ્રશ્નો કરવાના છે અને એ ત્રણ પ્રશ્નોના જવાબમાંથી તમારો એક લોંગ ક્વેશ્ચન પૂછાતો હોય છે. તો વસ્તીના પ્રકરણમાં તમારે પહેલો પ્રશ્ન જે કરવાનો છે એ છે વસ્તી વૃદ્ધિ માટેના કારણો.
આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય છે. હવે વસ્તી વૃદ્ધિ માટેના કારણો પરીક્ષામાં બે રીતે પૂછાય છે. એક જન્મદરના કારણો અલગ પૂછાય અને એક મૃત્યુદરના કારણો અલગ પૂછાય છે. એટલે આમાંથી આપણા બે પ્રશ્નો તૈયાર થાય છે, પણ કરવાનો છે આપણે એક જ પ્રશ્ન. હવે જેમાં મૃત્યુદર જે છે ને એ પાંચ માર્કમાં પૂછાય છે અને ત્રણ માર્કમાં પૂછાય છે, કારણ કે મૃત્યુદરનો જે પ્રશ્ન છે ને એમાં આપણે ચાર જ મુદ્દા લખવાના છે. પાંચ માર્કમાં પૂછાય તો બી ચાર મુદ્દા સમજાવવાના છે અને ત્રણ માર્કમાં પૂછાય તો બી ચાર મુદ્દા સમજાવવાના છે. એટલે આ પ્રશ્ન ખાસ યાદ રાખજો, એ ત્રણ માર્કમાં અને પાંચ માર્કમાં બંને રીતે પૂછાય છે. જન્મદર ખાલી ને ખાલી આપણો લોંગ ક્વેશ્ચન તરીકે આવતો મુદ્દો છે. તો પહેલો પ્રશ્ન થયો વસ્તી વૃદ્ધિ માટેના કારણો. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈએ તો બીજો પ્રશ્ન છે એમાં વસ્તી નિયંત્રણ માટેના ઉપાયો. આ પણ મહત્વનો પ્રશ્ન કહી શકાય, પણ પહેલો પ્રશ્ન છે એના જેટલો મહત્વનો નથી, પણ તૈયાર તો આપણે કરવો પડે. હવે વસ્તી નિયંત્રણ માટેના ઉપાયો, એમાં આપણે પાંચ મુદ્દા સવિસ્તાર સમજાવવાના રહે છે. અને ત્રીજો આપણો એમાં લોંગ ક્વેશ્ચન આવે છે તો એ છે કે ભારતમાં જાતિ પ્રમાણ વિશે ચર્ચા કરો. તો આ ત્રણ લોંગ ક્વેશ્ચન આપણા પ્રકરણ નંબર સાતના થયા. ખ્યાલ આવી ગયો? તો આ ત્રણ લોંગ ક્વેશ્ચન તમે તૈયાર કરો એટલે આ ત્રણમાંથી એક લોંગ ક્વેશ્ચન આપણો પરીક્ષામાં હોય છે. તો ફરીથી એકવાર જોઈએ તો પ્રકરણ ત્રણમાં જે ત્રણ પ્રશ્નો લખ્યા એમાંથી એક લોંગ ક્વેશ્ચન, પ્રકરણ પાંચમાં આપણે જે ચાર પ્રશ્નો લખ્યા એમાંથી એક લોંગ ક્વેશ્ચન, પ્રકરણ નંબર સાતમાં આપણે જે ત્રણ લોંગ ક્વેશ્ચન લખ્યા એમાંથી એક લોંગ ક્વેશ્ચન. એટલે ટોટલ તમે ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ એટલે દસ પ્રશ્નોના જવાબ તમે તૈયાર કરો એટલે તમે ત્રણ પ્રશ્નો વ્યવસ્થિત લખી શકો છો. હવે આપણે લોંગ ક્વેશ્ચન માટે પ્રકરણ નંબર આવે છે આઠ. હવે પ્રકરણ નંબર આઠ એ એવું પ્રકરણ છે મારી દ્રષ્ટિએ કે એમાં બધા જ લોંગ ક્વેશ્ચન આપણા માટે અઘરા છે, એટલે એ પ્રકરણને કદાચ આપણે તૈયાર ન કરીએ તો પણ જનરલ ઓપ્શનવાળું જે પેપર માળખું છે એમાં આપણને કોઈ નુકસાન થતું નથી. એટલે મારા અનુભવના આધારે અને મારા મંતવ્ય પ્રમાણે જે વિદ્યાર્થીઓને યાદ ઓછું રહેતું હોય એ વિદ્યાર્થી એટલું યાદ રાખે કે આઠમું પ્રકરણ આપણે ટૂંકા પ્રશ્નો માટે જ કરવાનું છે, એમાંથી લોંગ ક્વેશ્ચન આપણે તૈયાર કરવાના નથી. એટલે આઠમું પ્રકરણ આપણે રદ કરીએ ધારો કે. તો હવે એના પછીનું આપણી પાસે મહત્વનું પ્રકરણ આવે, તમને ખબર હશે, તો એ હશે આપણું અગિયારમું પ્રકરણ.
હવે અગિયારમા પ્રકરણની અંદર આપણા ટોટલ લોંગ ક્વેશ્ચન જે છે એને બે ભાગમાં વહેંચ્યા છે. મેં આગળના વિડીયોમાં કહ્યું એ પ્રમાણે કાં તો તમારે શહેરીકરણ કરવાનું, કાં તો સ્થળાંતર કરવાનું. તો હવે એમાં કેટલા પ્રશ્નો છે એની આપણે એકવાર યાદી બનાવી દઈએ. તો પ્રકરણ નંબર તમે અગિયારની વાત કરો તો એમાં પહેલો પ્રશ્ન આપણો આવે છે સ્થળાંતરનો અર્થ અને પ્રકારો. આ બહુ સરળ પ્રશ્ન છે. આ પહેલો પ્રશ્ન આપણો પ્રકરણ અગિયાર. ફરીથી એકવાર, પ્રકરણ અગિયારમાં બે લોંગ ક્વેશ્ચન પૂછાશે, બરાબર? એમાં પહેલો પ્રશ્ન આપણે તૈયાર કરવાનો છે સ્થળાંતરનો અર્થ આપી તેના પ્રકારો. બીજો પ્રશ્ન આપણે તૈયાર કરીશું સ્થળાંતરની અસરો. ત્રીજો પ્રશ્ન આપણે તૈયાર કરવાનો છે તે સ્થળાંતર માટેના કારણો. હવે આ ત્રણ પ્રશ્નો તમે કરો એટલે એક લોંગ ક્વેશ્ચન તમારો કમ્પ્લીટ રેડી થઈ જાય છે. એટલે નબળા વિદ્યાર્થીઓ હોય એમને અગિયારમું પ્રકરણ આખું કરવાની જરૂર નથી, એમને ખાલી ને ખાલી સ્થળાંતરના આ ત્રણ પ્રશ્નો તૈયાર કરવાના રહેશે. બાકી લોંગ ક્વેશ્ચન આપણે જોઈએ તો ચોથો લોંગ ક્વેશ્ચન આપણો આવશે શહેરીકરણમાંથી. તો એ લોંગ ક્વેશ્ચન આપણો આવે છે શહેરીકરણની અસરો. અને પાંચમો લોંગ ક્વેશ્ચન આપણો આવે છે શહેરીકરણની સમસ્યા હલ કરવાના ઉપાયો. હલ કરવાના ઉપાયો. ખ્યાલ આવ્યો? તો આ બોર્ડ ઉપર આપણે જેટલા બી લોંગ ક્વેશ્ચન લખ્યા એટલા લોંગ ક્વેશ્ચન તમે તૈયાર કરીને જાઓ તો પચીસ ગુણનો આપણે વિભાગ જે ઈ છે એમાં સારામાં સારા માર્ક્સ આપણે લાવી શકીએ છીએ. હવે આપણો એક પ્રશ્ન થશે કે સાહેબ, સાતમા પ્રકરણમાંથી આપણા બે લોંગ ક્વેશ્ચન હતા અને તમે અમને હજુ એક જ લોંગ ક્વેશ્ચન બતાવ્યો છે કે આ ત્રણમાંથી એક લોંગ ક્વેશ્ચન પૂછાશે, તો બીજો લોંગ ક્વેશ્ચન કયો? તો સાતમા પ્રકરણમાંથી ખાસ વિદ્યાર્થીઓ યાદ રાખજો કે સાતમા પ્રકરણમાંથી તમારો એક શું પૂછાશે? આલેખ. આ ખાસ યાદ રાખવાનું. એટલે સાતમું પ્રકરણ આપણે થિયરિકલમાં બી છે અને પ્રેક્ટિકલમાં બી છે. પ્રેક્ટિકલમાં તમને એક શું પૂછશે? આલેખ. એમાં આલેખ દોરી અને તમારે એનું વિશ્લેષણ કરવાનું છે. બહુ જ સરળ મુદ્દો છે. અઢી માર્ક્સનો આલેખ હોય અને અઢી માર્ક્સનું વિશ્લેષણ હોય.
તો આપણે જે બોર્ડ ઉપર લખેલા છે એટલા પ્રશ્નો તમે ફરીથી એકવાર કહું છું કે ચોપડામાં કે કોઈ પેજમાં લખી દેજો અને આટલા લોંગ ક્વેશ્ચન આપણે તૈયાર કરીને જઈશું એટલે પચીસ માર્કનો તો આપણો વિભાગ ઈ તો થશે, પણ સાથે સાથે આ લોંગ ક્વેશ્ચન તૈયાર કરવાથી આપણને એમસીક્યુમાં પણ થોડીક મદદ મળી રહેશે, કારણ કે મોટાભાગના એમસીક્યુ તમે આ લોંગ ક્વેશ્ચન તૈયાર કરી દેશો ને એટલે ઓટોમેટિક એ એમસીક્યુ તમારે તૈયાર થઈ જશે, એટલે પાછળ ખાલી તમારે સ્વાધ્યાયમાંથી એ સોલ્વ કરવાના જ રહેશે. ખ્યાલ આવી ગયો? તો આટલા લોંગ ક્વેશ્ચન કમ્પ્લીટ તમારે તૈયાર કરવાના રહેશે. હવે આમાંથી સૌ પ્રથમ તમારે કયા લોંગ ક્વેશ્ચન તૈયાર કરવા એ આપણે જોઈ લઈએ. તો પહેલા પ્રકરણ ત્રણના ખાસ કરી દો, પછી પ્રકરણ નંબર સાતના કરવાના. ફરીથી એકવાર ત્રીજું પ્રકરણ, પછી પ્રકરણ નંબર સાત, ત્યાર પછી પ્રકરણ નંબર અગિયાર અને ત્યાર પછી પ્રકરણ નંબર પાંચ. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે તૈયાર કરશો એટલે સરળતાથી તમારા આ બધા જ લોંગ ક્વેશ્ચન તૈયાર થઈ જશે. હવે મહત્વની બાબત ફરીથી એકવાર આપણે ઝડપથી જોઈ લઈએ તો પ્રસ્તાવના, પ્રસ્તાવના પછી વ્યાખ્યા, વ્યાખ્યા પછી તમારા મુદ્દા અને મુદ્દા પછી એ મુદ્દા તમારે શું કરવાના, સમજાવવાના. અને એ મુદ્દા તમારે કઈ રીતે સમજાવવાના, તો પાઠ્યપુસ્તકમાં તમને અને પેપરમાં તમને જેટલા મુદ્દા પૂછ્યા હોય એ મુદ્દા પ્લસ એક એક્સ્ટ્રા, એટલે છ મુદ્દા તમારે આસાનીથી લખવાના રહેશે. ખ્યાલ આવી ગયો? તો આ વાત આપણે કરી લોંગ ક્વેશ્ચનની કે કઈ રીતે લોંગ ક્વેશ્ચન પૂછાશે અને કઈ રીતે આપણે લોંગ ક્વેશ્ચન લખવા. ત્રીજા પ્રકરણના લોંગ ક્વેશ્ચન ફરીથી એકવાર કહું છું, સૌથી સરળ છે, એટલે એ લોંગ ક્વેશ્ચન પહેલાં ખાસ કરી દેવા. ત્યાર પછી સાતમા પ્રકરણના લોંગ ક્વેશ્ચન કરવા, વારંવાર હું કહું છું એટલા માટે કારણ કે તમારું ધ્યાન એ તરફ જાય. એટલે ત્રીજું પ્રકરણ, સાતમું પ્રકરણ, આ બે પ્રકરણ થયા પછી તમારા અગિયારમા પ્રકરણમાં અગિયારમા પ્રકરણમાં સ્થળાંતર કરો કાં તો શહેરીકરણ કરો, બંને કરો તો બી વાંધો નહીં, પણ બેમાંથી એક કરશો તો પણ ચાલશે. અને છેલ્લે તમારે ખાસ યાદ રાખવાનું ગરીબી. ગરીબી આપણે છેલ્લે લેવાનું, કારણ કે એ પ્રકરણ થોડુંક આપણને અઘરું લાગે છે એટલા માટે. તો આજના વિડીયોમાં આપણે આ લોંગ ક્વેશ્ચન, કયા કયા લોંગ ક્વેશ્ચન મહત્વના છે એની આપણે વાત કરી. હવે પછીના વિડીયોમાં આપણે બીજી ઘણી બધી વધારાની માહિતી મેળવીશું, પણ આ વિડીયો આપણો પૂર્ણ થતો નથી. વિડીયોના અંતે તમારો આત્મવિશ્વાસ અને તમને સરળતાથી માર્ગદર્શન મળી રહે એ માટે જે ગીતાનો ઉપદેશ આપતો જે સંદેશ છે, જે શ્લોક છે, એને તમે સારી રીતે વાંચજો, એનું મનન કરજો, એટલે જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને વાંચેલું લાંબા સમય સુધી યાદ રહી જશે. આભાર.